હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો. તો પહેલાં બધાને જય મા મેલડી માને જય શ્રી રામ. ફરી મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. મને ખબર છે કે આ વખતે બ્લોગમાં બહુ જ લેટ થઈ ગયું છે, કારણ કે એટલા કામમાંથી ને એટલા નવરા નથી આવતા. તમને તો ખબર છે કે આ આપણે નોકરી એટલી ઇમ્પોર્ટ ઓલું છે ને, એમાંથી ઓછા આવતા નથી. અને આજે એવું છે કે શનિવારની આપણે રજા છે ને, તો આપણે એક સરસ મજાનું કે જો કે બધા આપણે મંદિર બધા મસ્ત જ હોય, પણ આ મંદિર એક અલગ જ છે, કારણ કે એ Dungra upar mandir છે, ખોડિયાર માં નું મંદિર છે. તો આપણે ત્યાં દર્શન કરવા જવાના છીએ અને અહીંયા મંદિર દેખાડીશું. તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને અમારી હારો હાર છે, અમારી હારો હાર છે આ બે લેમ્બોર્ગિની અને અમારા લાલભાઈ. લાલભાઈ, તો આપણે ક્યાં જવાનું છે ભાઈ?
હવે આજ બવાડીના ડુંગરે જવાનું ખોડિયાર માના. તો આજ આપણે જવાનું છે ખોડિયાર માના મંદિરે, ડુંગરા ઉપર છે, તો ત્યાં જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહીજો, અહીંયા જઈને ખોડિયાર માના દર્શન કરાવીશ.
તો આપણે ડુંગરા ઉપર જઈને હમણાં તમને દેખાડું કેવી. જો તમે અમારી ચેનલમાં નવે નવા આવ્યો તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, ઘંટડી દબી દેજો અને સપલા કાઢીને અમારી ચેનલની અંદર આવી જાઓ અને અમારા ફેમિલી મેમ્બર બની જાઓ. એટલે તમને અને હમણાં હવે જ આવી આપણે આગળ, અને વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, આપણે મંદિરે અધવચ્ચે પૂગી ગયા છીએ અને અહીંયા એ હાટું બ્રેક રાખ્યો છે કે તમે જોઈ શકો, અહીંયા તમે વ્યૂ જોઈ શકો એક નંબર. આપણો ભાઈ પણ અહીંયા ઊભો છે અને તમે વ્યૂ જોઈ શકો, મસ્ત એવો ડુંગરા માથે છે. અને ઓલું જે મંદિર ભાળો છો, આપણે અહીંયા જવાનું છે. અહીંયા વ્યૂ એક નંબર એટલે એક નંબર, મસ્ત એવો પવન આવે છે. અવાજ હરખો નહીં આવતો હોય, કારણ કે પવન એટલો આવે છે ને એટલે અવાજ નહીં આવતો. અને મંદિર તો આપણે તમે લાડ બધા જોયા જ હશે, એની કંઈ ના નથી, પણ આ જે બધે મંદિર મસ્ત જ હોય, પણ આ મંદિર જે છે ને એ અલગ પ્રકારનું છે, કારણ કે ડુંગરા વચ્ચે જે વ્યૂ છે ને એ મજા લેવા જેવી વસ્તુ છે. અને આ લેમ્બોર્ગિની અને આપણો ભાઈ જો અહીંયા જ છે. અને આ કંઈક આવી રસ્તો છે, ગાડી લઈને આવો ને તો થોડુંક રિસ્ક લે, સારો ડ્રાઈવર હોય તો ગાડી ઉપર ચડી જાય, નકર થોડીક કેવર છે, એટલે ધ્યાનથી ગાડી હાંકો તો ચડી જાવ ઉપર. અને વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. અને મંદિર પણ એક નંબર છે, હું તમને ઉપર જઈને હમણાં દેખાડું. વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. આવી રીતનો કાંઈક વ્યૂ છે, જુઓ તમે, ગાડી પર ઝાડ થાય છે, જુઓ. આ તો આપણો સારો ડ્રાઈવર હોય ને એટલે ચડાઈ દે, બાકી તો ભાઈ જો સારા ડ્રાઈવર હોય એટલે ચડી જાય. અને મંદિર પણ અહીંયા આવી ગયું છે. ગાડી જુઓ તમે, બાય. તો આપણે હક્કા દક્કા હાજા નરવે આપણે છે ને મંદિરે પોગી ગયા છીએ અને આ લેમ્બોર્ગિની અને આપણા લાલભાઈ હવે જાય છે ઉપર. કેવી મજા આવી તું લાલ?
બહુ મજા આવી.
તો આ આવી રીતનું કાંઈક મંદિર છે સરસ મજાનું. અહીંયા સેવામાં એક આપણે દાદા રહી છે અને એક માળી આપણે અહીંયા સેવા કરે છે ઉપર. તો આપણે મંદિરનો પણ તમને હમણાં તે મંદિર તમને હમણાં દેખાડી, તો એટલે બધી વિડીયો જોતા રહેજો. મિત્રો, આપણે મંદિરની અંદર પહોંચી ગયા છીએ. આવી રીતનું કંઈક સરસ મજાનો વ્યૂ છે અને મંદિર પણ તમે જોઈ શકો છો. આ રીતનું મંદિર છે. તો મિત્રો, આ જોઈ શકો છો તમે, આ ખોડિયારમાંનું મંદિર છે. સરસ મજાનું આ મંદિર છે. ડુંગરાની ઉપર ખોડિયારમાંનું છે. આનો ઇતિહાસ છે પણ આપણને એ કાંઈ ખબર નથી. તમે મંદિર જોઈ શકો છો. તો આપણે મંદિરના ખોડિયાર માના સરસ મજાના આપણા દર્શન કરી લીધા છે. મંદિર પણ એક નંબર છે અને આવી રીતનું કાંઈક મંદિર છે, તમે જોઈ શકો છો. તમને ચારે કોર મંદિર દેખાણું. આવી રીતનું કાંઈક મંદિર છે અને આ ડુંગરાની ઉપર છે. હમણાં નીચે અમે જઈને તમને હમણાં દેખાડું કેવો મજાનું સરસ મજાનો વ્યૂ છે. હા, મંદિર છે અને અહીંયા દાદા અને એક માળી સેવા કરે છે, એ અહીંયા જ રહી છે. અને કોમેન્ટમાં એક ખોડિયારમાંનું નામ લખીને એક કોમેન્ટ કરી દેજો સરસ મજાની, એટલે મને પણ મજા આવે. અને આ લેમ્બોર્ગિની કેક ભાઈ, તને મજા આવી?
બહુ મજા આવી.
એ ડુંગરા ઉપર બીક લાગે તને?
નહીં.
ન લાગે? લાગે જ તે.
ના લાગે.
અને વાદળા પણ થઈ ગયા છે. જો આમાં એક ખાલી વરસાદ આવે ને એટલે જોરદાર મજા આવી જાય, કારણ કે પછી તો હું ટાઢો બોળ પવન આવે છે. તો મિત્રો, આપણે ધાબા ઉપર આવ્યા અને સરસ મજાની ધજા ફરકે છે ખોડિયારમાંની. અને અહીંયા સારે કોર મસ્ત એક અલગ જ વ્યૂ છે, કારણ કે ટાઢો બોળ પવન આવે અને વાદળા જોઈએ કોઈ સરસ મજાના વાદળા થઈ ગયા છે. અને વ્યૂની તો હું વાત જ કરવી, આમ જુઓ વાડિયું અને મસ્ત ટાઢો બોળ પવન આવે છે. અને આવી રીતનું કાંઈક મંદિર છે.
અને શું કેવું લાલભાઈ, કેવી મજા આવી?
બહુ મજા આવે અહીંયા, બહુ જ મજા આવે છે.
હે,
ખોડિયાર મને દર્શન કરીને આપણે ઉપર વ્યા ધાબા પર, બહુ મજા આવે.
હા, મંદિર પણ એક નંબર છે. તમે કારક અહીંયા બવાડીના ડુંગરા ઉપર છે, તમે પણ જો કારક ઈચ્છો તો અહીં એક નંબર મંદિર છે, તમે પણ દર્શન કરવા આવો છો એક. અને નાસ્તો કરીને તમે આમ મજા આવી જાય, કારણ કે અલગ પ્રકારનો વ્યૂ છે. અને અહીંયા ડુંગરા ઉપર આવીને તમને વાડીઓનો પણ તમને નજારો જોવા મળી જાય. અને આ વાદળા પણ થઈ ગયા છે, વરસાદ આવી જાય ને તો ઓર જ મજા આવી જાય. મિત્રો, અમે ઉપર બે દાય હતા, લેમ્બોર્ગિની છે નીચે, કારણ કે એ ઉપર ચડીને જો આ નિહણેથી ઉપર ચડીને તો એને બીક લાગી ગઈ અને એ કાંઈ ઉપર આવતો નથી. તમે જોઈએ કોઈ મારે કે નથી, મને લાગે છે બીક.
હા, એની પડી જાય.
તો હમણાં આપણે એને છે ને હમણાં તને તું ઘડે ખેમ ને ડુંગરા ઉપરથી ઘા કરવાનો જોઈએ તને ઘડે ખેમ.
ના એવા.
હે,
હા, આથી પાસે બીક લાગવા છે.
અરે આવા જુવાન માણસ બીક શું લાગે ભલામણ યાર. તો આપણે હવે નીચે જઈ અને લેમ્બોર્ગિની હમણાં તમને અણી કાઢવી ઘડીક. વિડીયો તમે ચલાવતી જોતા રહેજો, હમણાં એને પણ ફૂલ મોજ કરવાની છે.
તો અહીં જો લેમ્બોર્ગિની આવી ગઈ. લેમ્બોર્ગિની દર્શન કર્યા, પગે લાગ્યો?
હા હા,
હા, હું માંગ્યો કઈ કે
કાંઈ ના માંગ્યું, મજા આવી અમુક પગે લાગ્યો.
પગે લાગ્યો?
હા,
ખોડિયારમાં પા કઈ માંગ્યું કે
કાંઈ નથી માંગ્યું.
કાંઈ નહીં?
નહીં,
તો કાંઈ મંગાય નહીં?
મજા આવી છે, પણ ખોડિયારમાં હતા, ખાવાનું માંગ્યું છે.
હા, દર્શન કર્યા તે?
હા હા
હા હા, કે મજા આવે છે કે?
હા, બહુ મજા આવે, જવાની તો મજા આવે અહીંયા.
હા, તો આપણે અહીં એવું છે રૂમ લે.
હા, વહી આવી.
હા, ખાવા કોણ દે?
ખાવા કોણ દે?
એટલે બાપા બે છે
બાબાની ખાવા થોડા દે આપણે અહીંયા.
બે ન દે એટલે
હે, એ આપણને મારે હે હોય કાંઈ
ન મારે, ન મારે, ન મારે,
ડુંગરા ઉપરથી ઘા કરશે.
નહીં મારે, ડુંગરા પછી ઘા કરી દે હે.
ન
હા, તો કાંઈ નાસ્તા બાસ્તા લાવ્યા છો તમે?
હા, લાવ્યા સવી
હા, હું લાવ્યો છો?
શા મમરા.
સેવ મમરા ને એવું?
હા,
હા, કાંઈ વાંધો નહીં, સારું આપણે આવી હેઠે.
અમારી ચેનલને શું કરવાનું છે? Like, share, subscribe.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા એમ. મિત્રો, આપણે આવી ગયા છીએ હવે અહીંયા બહાર. જોઈએ છે અહીંયા આવી રીતનો કોઈક નજારો છે, સરસ મજાનો. મને આ ગમે એવું હોય ને વિડીયોમાં ગમે આવી લોકેશનની જગ્યા હોય ને એકાંતમાં બેસવાનું બહુ જ ગમે. જો તમને પણ હું ગમતું હોય, ગમે એવું ટેન્શનમાં હોય કે ગમે કંઈક હોય ને, એટલે મને એકલા બેસવાનું આવી રીતની જગ્યા હોય ને એટલે મને બહુ એટલે બહુ જ ગમે. શું તમને પણ ગમે એકલા બેસવાનું? આવી રીતનું લોકેશન હોય ને એટલે મને મજા કરે. હું કદાચ એકલો બેઠો હોય ને એટલે મને કંટાળો ચડે નહીં. બસ જો આવી એક જગ્યા હોવી જોઈએ.
મિત્રો, તમે વ્યૂ જોયો, એક નંબર છે. અને આપણે જેને હારા લઈને આવ્યા હતા લેમ્બોર્ગિની, જો આપણે એનો લાવ્યા હતા દર્શન કરવા, અને આ ક્યાં ચડી ગયો? ત્યાં તારા શું દાટી હતી ત્યાં ચડ્યો તું?
સફરજન છે.
ક્યાં તારો બાપ સફરજન ભાળાઈ ગયો આમાં તું?
કઈ ઉતારવા આવતા હતા, ખાવા તો ન ઉતર્યા.
ક્યાં છે સફરજન આમાં?
નાના સફરજન જ કહેવાય.
જોયું ને, ક્યાં માંજરા એવો ચડી ગયો હે. ત્યાં તું એમાં શું કામ ચડ્યો?
હમથા સડ્યો, હમથા સડ્યો.
હે એ લાલા, આને કા કે, આને કા કે તું આને કા,
ત્યાં શું છે?
સફરજન છે,
સફરજન આને ન કહેવાય.
સફરજન કહેવાય.
આને કેવો વડલો કહેવાય.
સફરજન કહેવાય ન બાળે.
આ કેવી મજા આવી કે?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આપણી ચેનલને શું કરવાનું કહેતો એકવાર? કેવું કરવાનું?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ચાલો આપણે ઘરે નથી જવું હોય?
હાલો
હે ચાલો હેઠા ઉતરો હવે. તું લાઈને રહી જા ઓલા ભવા ભેગો.
નહીં વા બાબા.
હે આપણે મંદિરના દર્શન કરીને હવે આપણે જઈએ છીએ ઘરે. દાદરા ઉતરી જઈએ છીએ. ભાઈ આપણે ગાડી લઈને આવે છે લેમ્બોર્ગિની, જો ઊભો છે હીરોની જેમ, કારણ કે ચાલુ ગાડી એક ઓલી કરાય ને નકર જાય ગોથું મારી. અને હવે આપણે જઈએ છીએ ઘરે. તો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે નીચે જઈને તમને મળ્યા. અને બીજી એ વાત કે પહેલાં બધાને તો અષાઢી બીજની હાર્દિક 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 શુભકામનાઓ બધાને, એવું પ્રાર્થના કરું છું. તો મિત્રો, આપણે મંદિરેથી ડાયરેક્ટ આપણે ઘરે આવીએ એવા અને અહીંયા આપણે આ વિડીયો પૂરો કરવી છે. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. અને જો બ્લોગમાં કોઈ પણ જો એવો ભૂલ શબ્દ આપણે ભૂલ થઈ હોય, કદાચ અશબ્દ બોલાઈ ગયેલો તો માફ કરજો. અને અહીંયા આપણે વિડીયો પૂરો કરવી છે. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા બ્લોગમાં.